ગીર સોમનાથ મંદિર નજીક તંત્રનું મેગા ડિમોલિશન ઓપરેશન. ગીર સોમનાથના ઇતિહાસમાં આ સૌથી મોટું ડિમોલિશન છે. ધાર્મિક સ્થળો સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા. જિલ્લા કલેક્ટર, આઈજીપી, 3 એસપી, 6 ડીવાયએસપી, 50 પીઆઈ અને પીએસઆઈ બંદોબસ્તમાં સામેલ છે. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન 1200 પોલીસ જવાનોનો કાફલો ખડકી દેવામાં આવ્યો. વહેલી સવારથી જ તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. એક ધાર્મિક સ્થળ પરથી તો 70 જેટલા લોકોની અટકાયત પણ કરવામાં આવી. 50 Hitachi machine, 30 JCB, 50 tractor, 10 dumper સહિતની મશીનરી ડિમોલિશન સ્થળ પર ઉપસ્થિત છે. તો લોકોને એ સ્થળે જવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સોમનાથ સર્કલ અને ભીડિયા સર્કલ પરથી અવરજવર બંધ કરાઈ છે. વધુ જાણકારી આપી રહ્યા છે અર્જુન વાળા. અર્જુન, જે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે, શું વધુ અપડેટ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો સોમનાથનું આ સૌથી મોટું, ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન છે તે અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. આ સોમનાથ મંદિરની નજીકનું જે વિસ્તાર છે, આ વિસ્તારમાં વહેલી સવારે 5 વાગ્યાથી જ ડિમોલેશનની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર, આઈજીપી, 3 એસપી, 6 ડીવાયએસપી, 50 પીએસઆઈ, 1200 જેટલા પોલીસ જવાનો સહિતનો બંદોબસ્ત છે તે અહીં મોડી રાતથી જ ગોઠવી દેવામાં આવ્યો હતો. રાત્રિના જ દબાણ છે તે દૂર કરવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તંગ જેવું વાતાવરણ છે તે સર્જાયું હતું, જેના કારણે વહેલી સવારે 5 વાગ્યે આ ડિમોલેશનની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. 5 હિટાચી મશીન સહિત 30 જેસીબી, 50 ટ્રેક્ટર, 10 ડમ્ફર સહિતની જે મશીનરી છે તે લગાવવામાં આવી છે અને અત્યારે હાલ ડિમોલેશન ચાલુ છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.